કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા 10 વર્ષથી બિસ્માર હાલતમાં છે, જેથી સ્થાનિક લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરી અને દર્દીઓને સારવાર માટે લઈ જતી વખતે લોકોને મુશ્કેલી વેઠવી પડી છે. આથી રસ્તાની યોગ્ય કામગીરી કરવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
મારું નામ દેવરખી અમીર પોપાણિયા. મારો વિષય એ છે, પાનેલી ગામના પાટીએથી પાનેલી ગામ સુધીનો 2.25 કિલોમીટર આસપાસનો રસ્તો છે. તે રસ્તો બહુ જ ગંભીર હાલતમાં છે. છેલ્લા 2013થી અત્યારે 2024 સુધીનું કોઈ પણ સમારકામ કરવામાં આવેલ નથી. અત્યારે હાલના ચોમાસાની પરિસ્થિતિમાં કોઈ પણ વ્યક્તિને આરોગ્ય બાબતથી લઈને જવાના હોય, દવાખાના બાબતથી, તો ચેમ્બર ગાડીને તૂટી જાય છે. કોઈ પણ કામ રિપેર થયેલ નથી. તો કાં સમારકામ કરે, કાં તાત્કાલ રોડનું રિપેર કરે, અથવા તો રોડ નવો બનાવી દઈએ. તાત્કાલિકની ધોરણે આ કામ કરવામાં આવે. પરિસ્થિતિ બહુ ગંભીર છે. અત્યારે હાલમાં માથે ચોમાસું છે અને કોઈ પણ જાનહાની ન થાય એની નોંધ લઈ અને તાત્કાલ ધોરણે આ કામ કરવામાં આવે.
મારું નામ છે દેવસિંહ નારાયણ કરમુર, પાનેલી ગામનું નામ છે પાનેલી. અને અમારો જે આ હાઈવેથી પાનેલી ગામને જોડતો રોડ 2-2.25 કિલોમીટર છે, તો છેલ્લા 7-8 વર્ષથી બિસ્માર રસ્તો છે. ખાડા ખડબા કંઈ બુર્યું નથી અને કોઈ માણસને કલ્યાણપુર કે રાવલ કે ભાટિયા દવાખાને જવું હોય તો પૂગી નથી શકતા ને એવા ખાડા છે કે માણસને બહુ તકલીફ પડે. તો અમારે સરકારને એવી વિનંતી છે, જેટલી જલ્દી જેમ બને એમ જલ્દી ટૂંકમાં રોડ બને એવી અમારી માગણી છે સર્વ ગામજનોની.